કેમ છો બધા મજામાં? તો આજે સવારથી જ વરસાદનું આગમન થઈ ગયું છે અને બનાસકાંઠામાં રેડ એલર્ટનું આપી દીધું છે. તો આજે તો મને લાગે છે કે વરસાદ રહેવો ખૂબ જ કાઠો છે અને આજે સવારે 4 વાગ્યાથી વરસાદ ફૂલ ધમાકેદાર પડી રહ્યો છે, હજુ પણ ચાલુ જ છે. ઘરની બહાર નીકળવાનું ખૂબ કાઠું પડી જાય છે. તો તમે જોઈ શકો છો. તમને હું બધી જ નજારો બતાવીશ કે વરસાદ કેવો પડેલો છે, ખેતરનો નજારો પણ બતાવીશ. તો તમે જોડાયેલા રહેજો અમારા બ્લોગ વિડીયોમાં. તો તમે જોઈ શકો છો કે કેવો વરસાદ પડેલો છે અને આપણે જઈએ છે રાવણામાં. તો જો વરસાદ હજુ ચાલુ છે, કેવો મસ્ત નજારો છે અને આ તો આખો દાડો વરસાદ આવવાનો છે. હે તને આ તો આ છે અમારા ભાઈ કિશનલાલ. અને જો વરસાદ તો ચાલુ જ છે હજુ સુધી,
નવી છત્રી બધું લઈને હેડ્યા તો લાડવા ખાવા.
એવું ના કહેવાય.
આ તો ભાગે તો ખાવે તો જાય છે આવતો.
તો જો પાણી પણ ભરાઈ ગયું છે જબર.
આપણે મગફળી તા મગફળી આપણે મગફળી કેટલું ઊંચી છે આપણે આરો હે હે બાબા વાળા હું હતો કે
મગફળી બતાવી દઉં. હા, તો જો અમારે મગફળી લગભગ ભાઈ સોના કેટલા દાડા થયા છે? 10 દાડા.
અરે ના, 25 તારીખે પહેલી એક અઠવાડિયું પૂરું. હા, 8 દાડા છે, 8 દાડા.
તો 8 દાડામાં મગફળી જો બહાર આવી જઈ છે. હવે બસ તો 10 દાડામાં તો ખરપી નાખશે રહી.
મહિનો લાગશે, મહિનો.
હે એવું એમ?
મહિનો.
તો તમે જોડાયેલા રહેજો અમારા બ્લોગ વિડીયોમાં અને હું તમને આગળ જઈને બતાવીશ મંડપ. આ મંડપને કેવું લાગે છે તો તમે જોડાયેલા રહેજો. આગળ આપણે બાજરી પણ પલળેલી છે, આ મગફળી વાયેલી છે. ઓહો, પાણી તો ભરાઈ ગયું છે. તો તમે જોઈ શકો છો તો હા, પાણી તો ખાડા ભરાઈ ગયા છે, લપસણું થયું છે જબર. હેડા એમ તો છે જ નહીં હોય. આના મારે જો બાજરી પલળેલી છે, હજુ કઢાઈ નથી, કાલે કઢાવી હતી પણ થઈ ગયું તો મોડું અને ખબર નથી કે આ જબર મેં આપશે. તો વરસાદ તો આવી ગયો હશે, બાજરી કઢાવવાનો ટાઈમ મળ્યો નથી. અને આ બાજુ તો બાજરી હજુ ઊભી જ છે. અમારે લપસણું થયું એટલે અમારે બે ભાઈ પડી રહ્યા છે.
ના મુના પર તો પકડતો તમે હવે તમે પકડી મારી ને એમાં
તો જુઓ કેવો નજારો છે. આગળ મંડપ પણ બંધેલો છે મસ્ત વીઆઈપી. આ જુઓ કેવો હેડેરો છે. તો મિત્રો વરસાદ રહી ગયો છે હવે અને મને તો લાગતું નતું કે વરસાદ રહે આજે, પણ તો રહી ગયો છે. એટલે આપણે આવી ગયા છે ખેતરમાં. અમારા ભાઈ કે હેડ કે ખેતરમાં થોડા ઝૂંઠવા છે એટલે જ બે જણા. તો
હાય
હું તમને મારું ખેતર બતાવું. તો જો આગળ જાય છે મારો ભાઈ અને મગફળી તો હવે ઉજી જાય છે હવે. અને ચશ્મેશ મારા ભાઈ છે. વરસાદ તો થોડો થોડો ટેપો ટેપો આવેલો છે, પણ તો તમે જુઓ, હરુપાનો લઈને આવ્યા છો ખેતરમાં કે હેડ વાબા જવું છે અને એ બોને આપણે વિડીયો પણ બની જાય. તો જુઓ, વરસાદ તો મસ્ત રહી ગયો છે, થોડો થોડો ટેપો આવી રહ્યો છે. એ જેને હવે આ શીખ્યા શું કરે છે, શું નહીં કરતો, શી ખબર આપણે. તો તમે જોડાયેલા રહેજો.